નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat Engineering Academy ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાના છીએ જે કોલેજની અંદર સેમેસ્ટર ફી આવે છે, એટલે કે ટર્મ ફી આવે છે, તે કઈ રીતના ભરવાની, તો તેના વિશે આજે આપણે વાત કરવાના છીએ. જીટીયુની અંદરમાં આવતી બધી કોલેજને આ સેમ લાગુ પડશે નિયમ. તો આપણે આની પહેલાં પણ એક વીડિયો બનાવેલો હતો સેમેસ્ટર વનની અંદર, તે લગભગ એમાં બધું સમજાઈ જતું હતું, પણ ક્યાંક ક્યાંક થોડીક મિસ્ટેક હતી, તો તેના માટે આપણે ફરીથી એકવાર પાછો વીડિયો બનાવી લીધો છે. તો આજે આપણે ફરી વખત એની વાત કરવાના છીએ કે ભાઈ કોલેજની ફી કઈ રીતના ભરવાની હોય. તો તેના માટે સૌથી પહેલાં તમને તમારા કોલેજવાળાએ એક લિંક આપેલી હશે, તેની પર ક્લિક કરવાનું રહેશે. તો હું પણ મારી જે કોલેજની ફી ભરવાની છે તેની લિંક કોપી કરી લઉં છું. બધી કોલેજની અલગ અલગ લિંક હોય છે, જે તમને તમારા કોલેજવાળા આપી જ દેશે. તમારા વોટ્સએપ ગ્રુપ હોય છે, ટેલિગ્રામ ગ્રુપ હોય છે, એની અંદર મોકલી દેશે. તો તો હું જ એને અહીંયા પેસ્ટ કરી દઉં છું ગૂગલની અંદર જઈને.
કરી લીધી છે. મેં લિંક
તમે ડાયરેક્ટ એની પર ક્લિક કરશો, આ રીતનું તમારે ખુલી જશે.
ડાયરેક્ટ કરશો તો પણ
તો આ રીતનું ખુલી જાય એટલે અહીંયા જે મારી કોલેજનું નામ લખેલ આવી જાય છે. એટલા માટે જ હું કહું છું કે તમને આ લિંક તમારા કોલેજવાળા જ મોકલશે, એનું અહીંયા ઓટોમેટિક નામ સિલેક્ટ થઈને આવી જશે. અને અહીંયા ફરી વખત તમારે તમારી કોલેજનું નામ સિલેક્ટ કરવાનું રહેશે. એટલું સિલેક્ટ કરી લેશો એટલે અહીંયા તમારા રજિસ્ટ્રેશન નંબર, એટલે કે તમારા જે એનરોલમેન્ટ નંબર હોય છે, પહેલાં ઈએલઈ નંબર નાખવાના હતા ફર્સ્ટ સેમમાં, અત્યારે એનરોલમેન્ટ નંબર નાખવાના છે. એટલે જ મેં આ ફરી વખત વીડિયો બનાવ્યો છે, કેમ કે પહેલાં ઈએલઈ નંબર હતા એટલે ઘણા ગોટે ચડશે અત્યારે કે ભાઈ ઈએલઈ નંબર નાખે છે, આ તો પણ આવતું નથી. અત્યારે ઈએલઈ નંબર જો તમે નાખશો તો દેખાડશે નહીં તમારું નામ. એટલે અહીંયા તમારે તમારા એનરોલમેન્ટ નંબર એન્ટર કરવાના રહેશે, બરાબર, તમારા પોતાના અથવા તો જેની ફી ભરવાની હોય એના. તો હું પણ અહીંયા એનરોલમેન્ટ નંબર એન્ટર કરી દઉં છું જેની ફી ભરવાની છે એના. તો તમે પણ એન્ટર કરી દેજો, બરાબર. તો આ રીતના તમારે તમારા એનરોલમેન્ટ નંબર એન્ટર કરી અને નીચે આપેલો કેપ્ચા કોડ આ છે તે એન્ટર કરી દેવાનો છે અને પછી સર્ચના બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. એની પર ક્લિક કરશો એટલે આ રીતનું કંઈક આવી જશે. અહીંયા તમારા ચોરસ બોક્સ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે અને અહીંયા તમારી બધી ડિટેલ આવી જશે જે વિદ્યાર્થીનું તમે ભરતા હો અથવા તો તમારું પોતાનું ભરતા હો.
તેના ઉપર રાઈટ
તો આ રીતનું તમે એનું નામ પૂરું આખું અને આ રીતની બધી ડિટેલ આવી જશે. તો તમારે એકવાર ચેક કરી લેવાની છે કે ભાઈ બરાબર છે કે નહીં. તો અહીંયા તમારા મોબાઈલ નંબર એડ કરેલા જ છે, જો ના કરેલા હોય તો અહીંયા તમને ઓપ્શન આવી જશે કે ભાઈ મોબાઈલ નંબર એન્ટર કરો અને અપડેટ કરો પ્રોફાઇલ. અને અહીંયા જો ઈમેલ આઈડી માગે છે તો હું મારી ઈમેલ આઈડી નાખી અને આ અપડેટના અપડેટ પ્રોફાઇલના બટન ઉપર ક્લિક કરી દઈશ. તો તમે પણ એ રીતનું કરી લેજો.
આ રીતની તમે એન્ટર કરી ઈમેલ આઈડી અને અપડેટ પ્રોફાઇલ ઉપર ક્લિક કરશો એટલે ઓટોમેટિક અપડેટ થઈ જશે અને આ રીતનું કંઈક લખેલ આવી જશે. તો આ રીતનું લખેલ આવી જાય એટલે અહીંયા તમને ચોરસ બોક્સ દેખાય છે, એની ઉપર ક્લિક કરી તમારે જો બધી ડિટેલ જોવી હોય તો તમે જોઈ શકો છો. બરાબર બરાબર છે કે નહીં, પૈસાની ફી છે, તમે શું ભરી રહ્યા છો અત્યારે, એવું બધું લખેલ છે. તમારે અહીંયા ફીસ બેકઅપ ઉપર દબાવશો એટલે બીજી વધુ ડિટેલ દેખાઈ જશે, પણ આપણે એ જોવાની જરૂર નથી. જો તમારે જોવી હોય તો તમે જોઈ શકો છો. તો એની પર ક્લિક કરી આ ચોરસ બોક્સ ઉપર અને અહીંયા કન્ટિન્યુ એન્ડ પે ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. એની પર ક્લિક કરશો એટલે ફરી એકવાર પેજ લોડિંગ રહેશે અને તમારી ફરી એકવાર પાછી ડિટેલ દેખાડી દેશે. ઈમેલ આઈડી, મોબાઈલ નંબર તો નહીં દેખાડે સાહેબ. તો તમે એની પર ક્લિક કરશો એટલે ફરી એકવાર તમને તમારું બધી ડિટેલ દેખાઈ જશે. તમારું નામ, ઈમેલ આઈડી, સેમેસ્ટર કેટલામાં ભરી રહ્યા છો ફી, તો એ બધું તમને દેખાડી દેશે. તો સાડા આઠસો રૂપિયા ફી ભરવાની છે અને બધું તમારું ડિટેલ દેખાડે. પ્રોસીડ ઉપર ક્લિક કરી દેવાનું છે, એ બધું દેખાઈ જોઈ લેવાનું બરાબર છે કે નહીં. અને અહીંયા તમારા તમે ચાર અલગ અલગ રીતના પે કરી શકો છો. એક તો ઈએમઆઈથી કરી શકો છો, એક કાર્ડથી કરી શકો છો, એક નેટ બેન્કિંગથી કરી શકો છો અને યુપીઆઈથી. ઝાઝા ભાગના લોકો કાર્ડથી અને યુપીઆઈથી પેમેન્ટ કરતા હોય છે. તો હું આ વખતે યુપીઆઈથી પેમેન્ટ કરવાનો છું. ઓલી વખતે મેં કાર્ડથી પેમેન્ટ કરીને દેખાડ્યું હતું. તો તમને જો કાર્ડથી ના આવડતું હોય તો તમે એ વિડીયોમાં જઈ અને જોઈ લેજો, એની લિંક આ ડિસ્ક્રિપ્શનમાં પાછી નાખી દઈશ એવું હશે તો. તો અત્યારે આપણે યુપીઆઈથી પેમેન્ટ કરવાના છીએ એટલે ઉપર જઈ અને આપણે યુપીઆઈ સિલેક્ટ કરશું અને કયા યુપીઆઈથી તમે કરવાનો છો તે સિલેક્ટ કરવાનું છે. જો આ ઉપરના ઓપ્શનમાંથી એ કે ના હોય તો અધર્સ ઉપર ક્લિક કરી અને અહીંયા યુપીઆઈ આઈડી એન્ટર કરવાની રહેશે. તો હું ગૂગલ પેથી પે કરું છું એટલે હું ગૂગલ પે સિલેક્ટ કરીશ. અને અહીંયા જે તમારું હોય, અમારી જે ગૂગલ પેની આઈડી છે યુપીઆઈ આઈડી, એની અંદર લખેલી છે, તો તેની ઉપર ક્લિક કરી દેવાનું રહેશે અને અહીંયા જોઈ લેજો કે ભાઈ શું છે તમારે ગૂગલ પેની અંદર લખેલું. તો આ રીતની તમારે તમારી જે ગૂગલની અથવા તો જે યુપીઆઈ તમે વાપરતો હોય એની આઈડી એન્ટર કરી અને એના ઓપ્શનમાં જે આવતું હોય એ સિલેક્ટ કરી લેવાનું રહેશે અને વેરીફાઈ ઉપર એકવાર ક્લિક કરવાનું રહેશે. પહેલાં તો વેરીફાઈ કરશો એટલે જેના નામ ઉપર ગૂગલ પેનું અથવા તો જે તમે નાખ્યું એનું એકાઉન્ટ હશે એનું નામ લખેલ આવી જશે ગ્રીન અક્ષરમાં. અને હવે તમારે પે નાવ ઉપર ક્લિક કરવાનું રહેશે. પે નાવ ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું ફરી પેજ લોડિંગ લેશે અને સામેના ગૂગલ પેમાં નોટિફિકેશન વહી જશે અને ત્યાંથી તમારે પે ઉપર ક્લિક કરી દેવાનું રહેશે અને તમારા યુપીઆઈ પિન એન્ટર કરી દેશો એટલે અહીંયાથી ફી ભરાઈ જશે. તો હું પણ એન્ટર કરી દઉં છું. તો થોડી વાર વેટ કરો, હમણાં પે થઈ જશે. જો થઈ ગયું એટલે આ રીતનું કંઈક તમને આવી જશે. તો તમારે આમાં ગભરાવાનું નથી, આવું ઘણીવાર એરર આવતું હોય છે. આનો એક તમારે સ્ક્રીનશોટ લઈ લેવાનો રહેશે પહેલાં તો, બરાબર? સ્ક્રીનશોટ લઈ લેવાનો અને એને સાચવીને રાખવાનો. જો કાંઈ પ્રોબ્લેમ થાય તો જે આ નંબર લખાય છે, સ્ક્રીનશોટ ના લ્યો ને તો તમે આ નંબર કોપી કરીને રાખજો, બરાબર? સ્ક્રીનશોટ ના લ્યો તો આ નંબર યાદ રાખવાના ખાસ જરૂરી છે, બરાબર? તો આપણે આટલી વાર તમને વેટ નથી કરાવતા, વીડિયો થોડો સ્કીપ કરી દઈએ છીએ. આ રીતે તમને દેખાઈ જશે. જો તમારું સક્સેસફુલી પેમેન્ટ થઈ ગયું હશે તો સક્સેસફુલ લખેલ આવી જાય છે. સક્સેસફુલ પેમેન્ટ લખેલ આવી જાય ત્યારબાદ ફરી વખત તમારે લિંક પાછી ઓપન કરવાની રહેશે. હું પણ કરી લઉં છું. તો હવે અહીંયા તમારે ડાઉનલોડ રિસીપ્ટ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે અને અહીંયા તમારે તમારા જે બ્રાન્ચ હોય તે સિલેક્ટ કરી લેજો પહેલાં તો. અને અહીંયા ફરી અને અહીંયા તમારા એનરોલમેન્ટ નંબર નાખી અને જે આ કેપ્ચા કોડ છે તે અહીંયા એન્ટર કરી દેવાનો રહેશે અને સર્ચના બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. તો હું પણ મારી ડિટેલ એન્ટર કરી દઉં છું, તમે પણ કરી લેજો. બધી ડિટેલ એન્ટર કરી અને સર્ચના બટન પર ક્લિક કરી દેજો, એટલે ફરી પાછું એનું નામ ને બધું આવી જશે, કેટલી ફી ભરી હતી. તો હું આવી જાય એટલે ડાઉનલોડ રિસીપ્ટ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે, એટલે તમારી રિસિપ્ટ ડાઉનલોડ થઈ જશે અને આ રીતનું તમને પીડીએફ જોવા મળી જશે. આ રીતની જોવા મળી જશે. તમારે એકવાર ચેક કરી લેવાની છે કે તમારી છે કે નહીં, અને આને સાચવીને રાખવાની છે. કોલેજવાળા ક્યારે પણ માગે અથવા પરીક્ષામાં જરૂર પડે તો આપવાની રહેશે. તો આવા નવા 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 અને ઇમ્પોર્ટન્ટ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો. Thank you for watching Gujarat Engineering Academy channel.